નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સોનિયા ગાંધીને ત્યારે મોટી રાહત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સોનિયા ગાંધીને દિલ્હીની ત્યારે રાઉઝ રેવન્યુ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. ત્યારે જણાવી દઈએ કે નાગરિકતા મેળવ્યા વિના મતદાર યાદીમાં નામ દાખલ કરવાના ત્યારે આરોપમાં સોનિયા ગાંધી વિરુદ્ધ કેસ નોંધવા અને તપાસ કરવાની માંગ કરતી અરજીને ત્યારે મિત્રો કોર્ટે ફગાવી દીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે સોનિયા ગાંધી ત્યારે વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીમાં કહેવામાં આવ્યું હતું કે સોનિયા ગાંધી ત્રીસ એપ્રિલ ઓગણીસો ત્યાસીના રોજ ત્યારે મિત્રો નાગરિકતાના મેળવી હતી, જ્યારે તેનું નામ ત્યારે ઓગણીસો એંસીની મતદાર યાદીમાં સામેલ હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.